તારે સ્તંભક નામ આધાર, આ યુગમાં નામ છે તારણા.
હા હા. અરે.
સ્મરણ કરો તો તાર તમારી નાવડી તારવા બેઠો. નાવડી એટલે આ ભવ પર્યા ભવસાગરમાં ડૂબે મારી બેડલી.
હા હા બાપા.
હા, આ બેડલી મનુષ્ય દેહ.
જય
એ મેં ગુરુ મળ્યા ને એને તો એની એની બેડી હામા કાંઠે ઉતરી જ જાય.
હવ હવ હારી.
એ તોરલે કીધું છો, એ પાપ તારું પ્રકાશ. કેટલો ભાર હતો એનો, પાપ એટલે ભાર, ટૂંકમાં વજન હતો.
અરે બાપા. હા.
પ્રકાશ જાડેજા ધર્મ તારો સંભાળ.
કરો.
ધર્મ એટલે આ નામ હો, એ નામનો સંભાળ.
અરે. હમ.
એને નામ આપ્યું હતું ઉપદેશ લીધા પછી આ બનાવ બન્યો હતો, પહેલાં નહોતો બન્યો. શબ્દની ચોટ વાગી ને એટલે આ શબ્દ મળ્યો ને એના અંદર ભીતરમાં વાગી ગયો આ શબ્દ. પૂર્વનો હતો ને એની હારે એને સુરતાના ધ્યાનમાં લઈ લીધો. અને એ વખતે આનો જ્યારે મનમાં હતો ને જ્યાં બહાર આવ્યો દરિયામાં અને આ નાવડી ઢળક ઢોલક થઈ એટલે દેહાદિક ભાવ જાગ્યો એને કે હું અહીંયા જઈશ તો શું કરીશ ને આ બઈ લઈને જાઉં, કોળી લઈને જાઉં, આ પાણીના હવે આ પોકી કે નહીં પોકું, હજુ તો મારા ભાઈબંધને પાર્ટી હાલવાની, પેલા ચોરી કરવા ગયો હતો કે બળદા પર સોર્યા કે થોડાક આવો તો જતા હોત પેલા પાર્ટી બાબત શું કરું.
અરે. હા હા હા. હમ.
એટલે કાર્ય ધોર્ય બળદ હતા. હા હા, આ તોરલે કીધું કે પ્રભુ આવડાય તો હારો, હજુ તોય સ્વભાવ ના ગયો. ઘણાને મળે ને તોય સ્વભાવ નહીં થતા.
અરે અરે હા બાપા.
મળ્યા પછી પ્રકૃતિ એકદમ નાબૂદ નથી થતી, પ્રાણને પ્રકૃતિ હારે જાય.
બદલાય, હા બાપા.
કંઈક ગુરુ કૃપા હોય ને તો તમારી પ્રકૃતિ. એટલે ગુરુ તોરલનો જ્યારે સાયા હતી માથે ઢળતી હતી એટલે એને પ્રાર્થના કરી પરમાત્માને કે જેનું નામ હતું બાનું હતું, એ બાનાના બિરુદવાળાનો પરમાત્માને કુદરતજીને કહીએ આપણે કુદરત, કંઈક આ સત્તા કુદરતના હાથમાં, આપણા હાથમાં નહીં.
અરે અરે.
આ નામ છે એ કુદરત છે. આ પાંચ તત્વ છે ને, પાંચ તત્વ જેના અત્યારે આપણે પવન કહી, પાણી કહી, આકાશ કહી. આ જો અત્યારે આ વરસાદને કોણ રોકી શકે? કોણ આ પવનને રોકી શકશે ભાઈ?
અરે ભાઈ.
હજુ એ કુદરતના તાબે છે. અને એ કુદરતનું નામ છે એ આપણને મળ્યું. એ નામ રૂપે આપણા અંદર કુદરત છે. બાકી બહાર તો આવડી જ છે. હવે કેટલું કરશું? એક બે વીઘા જમીન કરવી હોય તો ફાંફા પડી જાય આપણા.
હા.
તારલી હવે માપ થાપ વગરની પૃથ્વી આપણા બાપની થાય? અને કદાચ પૃથ્વી આપણે કદાચ આપણા બાપની કરી, પાણીમાં શું થાય આપણું?
અરે.
ઘણા બધા સિદ્ધિઓ કરે, કોઈ પાણીની સિદ્ધિ કરે, કોઈ પવનની સિદ્ધિ કરે, પણ પછી અગ્નિ આવે શું કરશો? એટલે અગ્નિની સિદ્ધિ હોળિકા નથી, શું કરી કામના આવી? એટલે પાણીની સિદ્ધિ કયો, પાણીની તો પાણીનો પેલો દરિયો રામની મોર ખાલી આ ખાલી ટંકાર કર્યો ને, ટંકાર કર્યો એટલે સુરતાના ધ્યાનમાં નામ લીધું એને પરમાત્માનું કે આ તું મને સામાન્ય માણસ ના માનતો, આ મારું અસલ સ્વરૂપ છે.
હલો.
તારા પેલા સમુદ્ર થઈ ગયું કે આ તો મારો નાથ છે, એની સત્તામાં તમે શીખીએ.
તારા મારે ગાળી દીધો દરિયાએ તો, સમજાય? એટલે યાદ રાખજો, નામનો ભરોસો બહુ જબરજસ્ત છે. નામ છે ને એ કુદરતનું સ્વરૂપ છે, જેને તમે પરમાત્મા કહો, આત્મા કહો, આપણા આત્મા કહો, અને એ જ બધે પરમાત્મા. આ બધા પરમાત્માના પાસા, એક એક પાસા. આ જેટલા માતાજી માનો, પિતાજી માનો, ભગવાન માનો, એ બધા પરમાત્માના રૂપ કણ કણમાં હોય, એટલે આમાં હોય કે ના હોય, પણ દેવમાં શ્રદ્ધા હોવી જોઈએ અને ગુરુના વચનમાં વિશ્વાસ હોવો જોઈએ. શ્રદ્ધા ડગુમગુ થાય, શ્રદ્ધા એક ઘરેથી બીજા ઘરે જતી રહે. બાધા રાખીને બાધામાં હોય ને, આપણે બાધા પૂરતી હોય શ્રદ્ધા આપણી માતાજી. હવે બાધા રે બાધા, પછી જો આ કામ ના થાય બાધા પછી બીજે ઘરે જાય, આ કઈ જાય બાધા જાય કા માતાજી બદલન ભગવાન બદલન બદલે કરે બધે. એમ કરતા એક દાડો જીવન પૂરું થઈ જશે, મોક્ષનો કિનારો તો મળશે નહીં, પાછું કર્મની શક્તિમાં સડી જશું. ગુણ આપણો ઉગારો કરો, એટલે ગુરુની જરૂર. સાચી માતાની કૃપા હોય ને તો આપણામાં એક મહાન થઈ ગયા રામકૃષ્ણ પરમહંસ, જે વિવેકાનંદના ગુરુ કહેવાય, વિવેકાનંદના. હવે આપણે આ ભુવાજીનો કદાચ દાખલા વાગન કદાચ વેણી વાતો કરતી હોય છે પડદે, પેલાનો સાક્ષાત વાતો કરતા હતા, કાલી કલકત્તા વાળી કહી ને, અત્યારે હાલ મોટામાં મોટું મંદિર હે કાળકામાં, મા કાળી. એ માતાજી આની હારે સાક્ષાત વાતો કરતા, એમ જેમ આપણે વાતો કરીને હું તમે એવી રીતે કરતા. સૂક્ષ્મમાં દેવી દેવતા હોય પણ પ્રગટ થાય ત્યારે થાય કે આપણો દેહ ભાવ છૂટે તો પોતે ત્યારે દેખાય, ખબર? આપણો દેહ ના દેખાય ત્યારે પોતે દેખાય. આપણે થડમાં સુરતા પ્યાર થઈ જાય ત્યારે શરીર છૂટી જાય, એમાં પોતું પોતાય, સમજાય? હા, જઈ આપણે આટલી વાત પૂરી કરી દો. પછી એ રામકૃષ્ણ પરમહંસના તોતાપુરી ગુરુ ગોતતા ગોતતા આવ્યા. તોતાપુરી ગુરુ
અરે વાહ.
ક્યાં ગાડા અહીં કશું નહીં વર, પણ મારી માથે મહાશક્તિ, આદ્યશક્તિ કોડા એ ગુરુની ચેલી, માયાનું મંડાણમાં જોગડી આદ પુરુષની ચેલી. ઈચ્છા પડત સંગે ચાલો, નહીતર પર એ તો ઈચ્છા હશે તારી જ્યાં સુધી પ્રબળ ભાવના હશે ત્યાં સુધી ભેગે ન ગઈ તો અકેલી, પછી એ કોઈને થઈ નહીં આજ સુધી થઈ કોઈ નહીં. એક પાંચ પાંડવનો છઠ્ઠો ભગવાન કૃષ્ણ, આ આ ખપ્પર બારા, બાકી આખા જગતના ભેડામાં ખપ્પરમાં કોઈ બાર નથી ખપ્પર, એટલે માથા વગરની જોગડી બતાવી.
ભગવાન.
એટલે આમ કહેવા આપણો કહેવાનો અર્થ એ થાય કે માયા કોઈની થઈ નહીં, હજુ થવાની નથી. એટલે એને કીધું કાળકામાં પેલા રામકૃષ્ણ કે મારી માથે માતાજી હન, આદ્ય શક્તિ હન, કે પૂછી આય તો તારા માતાજીને.
કે માતાજીએ કીધું કે મા કે મા પણ મેં અત્યાર સુધી તારી ભક્તિ કરીનું કે એટલે તો સામે આવ્યો ને ગોતવા જાત તો ના મળે.
સાચું.
એમ આપણા સત્કર્મનો ઉદય થાય ને આપણા કેટલાય જન્મના ઉદય. હમણાં એક વાત આવી હતી એક કે હાથ જન્મના તમારા પુણ્ય ભેગા થાય તારો તમારો ભાવ સારો જાગે ભજન બાજુ આ બાજુ વરવાનો. બીજા હાથ જન્મના પુણ્ય થાય તારા સત્સંગમાં ધ્યાન પડે. ત્રીજા ભાઈ હાથ જન્મના પુણ્ય કરો તારા કોઈક સંત તમને મળે એની દ્રષ્ટિમાં તમે આવો.
સાચું.
અને બીજા પાછા હાથ જન્મના બીજા ભેગા થાય ને જ્યારે આપણા જન્માંતરોના અનંત જન્મના કોટી જન્મના પુણ્ય તારા ગુરુ મળે આપણને. આ એમનામ નહીં મળી ગયા, એમનામ નહીં મળી ગયા, એમનામ સાપડું નથી થતું, ઘર નથી થતું. તો આ ચૌદ ભુવનનો નાથ મળે મફતમાં. એક એક પેલો ધારાસભ્ય આપણે છૂટી કાઢેલો હોય એ આપણો નથી થતો ને આવડો થાય થાય આવડો આપણો એમના થતો હશે. એની પાસે પ્રબળ કમાણી જોઈએ, પ્રબળ કમાણી.
સાચું.
અને અત્યારની સરકાર રહી તો એ રૂપિયાવાળાની ગરીબને લાઈનમાં ઊભો રહે, રૂપિયાવાળાને સામે કે આવો કાકાના આવા દો, આગળ આવા દો કાકા, કોઈ મિલ માલિક હોય, કોઈ ગાડીવાળા હોય. સાચી વાત છે, એવું જ છે ને ભાઈ. હા, મને એક કાલ કાકા આવ્યા તો કહેતા મને કે બાપા બધે હું જાઉં ને ફરું કે બહુ એસટીનો પાસ છે ફર્યા કરે, મોટી ઉંમરના કાકા એકાશી વર્ષના. એવું વિચાર જ કરું કે બધે, પણ જયંતિ બાપાની ત્યાં જવું એટલે મને ગમે ને તમારે ત્યાં ગમે. હા, કે અહીંયા શું હું તમને જે પોસું ને તમે ખીજાતા નહીં, મારા પર ખુશ રહ્યો હતો. મને કહે બીજા બીજા તો ખીજાય આપણને કે આ તો આગળ જાઓ એ ડોહા, અને તમે અમે સામેથી બોલાવો ને મેં કહ્યું એમ તો સારું. એ કહેતા કે બાપા જ્યાં જઈને ત્યાં ગાડીવાળા હોય તો તરત પેલા એના સેવકો રસ્તો હાલ દે, અને આપણે જે કે કાકા કરે હવે તો ગાડી આવે, હવે તો હવે તો ગાડી આવે, લ્યો આપણે ક્યાં ના આવીને બેસી ગયા હોવાના, તો પેલા ગાડીવાળો તરત આવ્યો. એટલે એટલે કે બધે આવું જ હાલે બાપા. કોક જ એવા સંત છે નિર્મોહી કે એને બહુ બીજી બહુ જરૂરી એને બધા હરખા કરીને માન્યા ટૂંકમાં. એટલે એવા સંતોનું મળવો થવો, સત્સંગ થવો, એવા આપણને સાચા ગુરુ મળવા, સાચું નામ મળવું, એ કુદરત મહારાજની આપણા ઉપર બહુ કરુણા હોય ત્યારે બને બધું. બોલો સદગુરુ દેવની જય. જો ગુરુ વેચે તો વેચે જો, અને મોટો દાખલો હરિચંદ્ર વેચાણા ગયો તો કેટલા તર્યા એના ભેગા હાથ કરોડ તર્યા.
અરે. અરે.
એ તો તર્યો પણ હાથ કરોડ ન તાર્યા. આ વેચાણાના પ્રમાણ આ વેચાઈ જવાના. જો ત્રીજા નંબરમાં આપણે દાખલો આલી પાંચ પાંચ પાંડવો એ હારી ગયા પોતાના.
અરે.
આપણે બધું જીતી જ લેવું આખી દુનિયાનું. એ પોતાના હારી ગયા અને ભગવાનને જીતી ગયા. આમાં બે વાત સવારામ બાપાએ કીધું કે હું રે હારું તો પીવું નહીં, સંગમાં ને જીતું તો ભેગડા રાખું ભરતા.
પડતાર.
પણ જીતવામાં મહેનત બહુ પડે, એના કરતા હારવામાં કંઈ ખરું?
હે હારો સ્વામી બાપા એક દાખલો આવતા, હેલો દાખલો આવતા કે મોટો રંધવન દારાસિંહ હોય ને તો એ ખાવ હુક લકડી.
સાચું બાપા.
ભાઈ આપણે દીનુભાઈ જેવો હુક લકડી ગયા ટૂંકમાં, પાત્ર ટૂંકમાં, આ ટીનાભાઈ જેવો. અને એને કહી દીધું કે આપણે દારાસિંહને રંધવાના બાપને બોલાવવાનું કે આપણે કોઈનાથી ના પડી, કોઈનાથી ના પડી. હવે હારું આવું કોઈ આ આ મોટા ખાઈ ખાઈને પહેલવાન થયા હોય, રોજ કેટલું ખાઈ પીને મલમૂત્ર કુસ્તી કરતા હોય અને એમનો અહંકાર કેવડો હોય મોટો. તે બીજા પાછા ગામના આમાં ભૂડ્યા, તારું કામ છે તો ફોંક મારે ઉડી જાય, પણ કે લાવો ને મારી સામે. તે પેલા અમને જઈને વાત કરી રંધવાના દારાસિંહના બધાના કુસ્તી બાજુના. તે પેલા જ બધા એમ કે તમ તાર અમે એકલા જ બહુ, તમને બધાને બોલાવે છે ના કે આવો ને આરો, એ ચેલેન્જ કરે જેવો તેવો તો નહીં હોય. એવા દહ રંધવાન દહ દારાસિંહને એવા બોલાય આખા દુનિયામાં ભેગા કરી. અને આયા શોખ મેદાનમાં. પછી આને શું કર્યું ખબર હે? પેલો હજુ મારવા દોડ્યા પેલા તો એ પડી ગયો, એ જાતે જ પડી ગયો. કે જો હું જીતી ગયો, હું જીતી ગયો, કે કેવી રીત? કે મને થોડો કોઈ પાડે, હું તો જાતે પડે, હું પડી ગયો. એમ આપણો હું પડી જાય તો જીતી જઈએ આપણે તો. પેલા લૂંટા લમણે ગયા પાછા લ્યો, અને જાહેર કરવો પડ્યો. એમ પોતે તમે પડી દો ને એ જીતી જાય. આપણે બીજાના પાડવામાં મહેનત છે બધી. સાચું બોલજો, બીજાના પાડવામાં જેટલી મહેનત પડે આપણે એટલું આપણે પડી જવામાં શું મહેનત કરવાની?
જય.
તો એટલે હંમેશા યાદ રાખજો, બહુ સાધનની જરૂર નથી. અમારા બાપા કહેતા કે આપણે માણસ મરવું હોય ને મરવું હોય તો હોયની ટાંકણી અહીં ઘુસાડજો, અહીં આટલું અહીં અહીંયા આવા પેલો ખાડા જેવું, એ પેલું આકાશ તત્વ ગળું બંધ થઈ જાય એટલે માણસ મરી જાય તો. અને જેને મારવા હ એને તો જો આપણે છે, આપણે તમે મોકલો આ જેટલા આપણી સીમા હ ને, જેટલા શેમાળા હ આપણા ત્યાં રક્ષકો બિચારા જેટલા ઠેલા મોટી મોટી બંદૂકો ને ઠેલા ને બધું લઈને આવા બૂટ ને બધું ઝાડમાં ભૂખ્યું તરસ્યું, કેટલા સાધન મારવા માટે કેટલા સાધન ભેગા કરવો પડે.
અરે.
જો કે એમના માટે નહીં આપણા માટે એ કરી રહ્યા તો એમના સાધન જોઈ બીજાને મારવા, એમ બીજાને મારવાના માટેના સાધન જોઈ.
અરે.
અમારે એક ભાઈ કે આપણે કે લાયસન્સવાળી બંદૂક લાવીએ તો માં તો સમજણની વાત કરે. મેં કહ્યું લાયસન્સવાળી બંદૂક ક્યારે છે? બીજાને મારવા હોય તો, કાં તો બીક હોય તો. આપણે પોતાના જ મરવું હોય ને પોતાના આપણે બીજા હારે કંઈ લેવા નહીં. જો મન નિર્મળ હોય તો જગમાં વેરી કોઈ નહીં. એ સિદ્ધાંત પકડી લ્યો, મનથી જ મરી જાઓ તો એને કોણ મરશે? મરેલાને કોણ મારે? આપણે જ મરી જવાનું પહેલું તો.
તો કોણ મારશે? તો લાયસન્સ વાળી બંદૂકની ક્યાં જરૂર? આ સીધી વાત છે બધી ટૂંકમાં. બીજાને મારવા માટે સાધન છે, બીજાને બીવડા માટે. એટલે અમારે પ્રેમ કરવો હોય બધાને, તો અમારે પ્રેમ માટે શું સાધનની જરૂર? રામાયણની જરૂર? હા, મહાભારતની જરૂર? કોઈ શાસ્ત્રની જરૂર? કંઈ ખરું? હું તો બસ તમે મને પ્રેમ કરો, હું તમને પ્રેમ કરું.
અરે અરે.
ગુરુનો શબ્દ જ બધામાં જો, હા, શબ્દમાં જ છે ને પ્રીતિ.
હા.
આપણે આ ઉગારામે જેટલા કરોડોના હાંધી લીધા છે એમાં આવે શબ્દમાં. આ શંભુ બાપાને શું લેવા દેવા આ મંડળને?
હા.
આપણે કેટલું બધું આઘું ત્રણસો કિલોમીટર અંતર એને બાંધ્યા છે ને શબ્દની દોર,
શબ્દ શબ્દ. અરે.
શબ્દની દોર સુરત બને નટની, ખેલ કરે અસમાના, પૈકી પાંચ તત્વતીનો પર હો જાવે, રહે ના આના જાના, એ બની જા મસ્તાના મસ્તાના.
હા બાપા.
આ શબ્દની દોરથી બાંધી દીધા. દોર તો ગુરુએ જ બાંધી ને. હવે બીજા દોયડા કેટલા સાચું બોલો. અને એ એ છોડવામાં મહેનત હતી, આપણે ચાલ્યા હતા. આ તો ગુરુ નતા મળ્યા ને ત્યાં સુધી એક એક દોયડા ભારે હતા કે બંધ થઈ ગયા, બંધ થઈ ગયા, બંધ થઈ ગયા. પણ દોયડા એ નતા બાંધ્યા, તમે હાથે બંધાણા હતા. મોટા મોટા ઠાંપલા ચાલ્યા, કોઈ ઘર ચાલ્યા, કોઈ રાજ ને કોઈ પદ ચાલ્યા ને કોઈ મારું ને તારું નાત ન જાત, એ બધા બંધન હતા, નાતી જાતિ, આ બધા જગતના કર્મ. પણ તમે જ છોડી દો તો કોણ માનશે? તો કોણ માનશે? આપણે છોડી દો. એક વખત લાક્ષા મહેલમાંથી બહાર નિહાળવું પડશે, એના ભોંયરામાં પહેવું પડશે, અને એ દાડે મરદ થઈ જવું પડશે, ભીમની ઘોડે પાટું મારવું પડશે.
હા.
આ ભોંયરું અને આ લાક્ષા મહેલ, આ લાખનો એક દાડો રાખ થઈ જવાનો, આ સો લાખનો,
અરે.
પણ એક દાડો રાખ થવાની કે નહીં આની? સાચું.
હમ, હા બાપા.
એમાં એક ભોંયરું છે નામનું, આ શ્વાસ હાલી રહ્યો ને ભોંયરા હાલી રહ્યો હતો. હવે આમાં જો કોઈ હિંમત કરીને ભીમની ઘોડે પાટું મારે શીલા જે દેહ ધ્યાસની હ દેહનો હું પણ હું એ દાવો છોડી દે તો તો હામાં કેઠે ગંગા કિનારે અહીંયા વાટ જોઈને બેઠા નાવડો વાળો કે આઈ દો આઈ દો આઈ દો, આમાં પાર ગંગાના કિનારે ઉતારતું તમને જો.
હા. હા બાપા.
અને પછી તો આગળ ગયા તાર દ્રૌપદી, પછી તો દ્રૌપદી વરી ને એમને. હા, આવું દ્રૌપદી એટલે સુરતા એ બે પદમાં હતી, ઘડીકમાં ભગવાન ને ઘડીકમાં સંસાર ને માયા, આ બે પદમાં જે હતી આપણી વૃત્તિ એને દ્રૌપદી કહેવાય.
હા.
પછી એ જ્યારે પાંચ તત્વના દેહને પાંડવો કીધા અને છઠ્ઠો નારાયણ નામને વરીને તેથી દ્રૌપદી રહીને એ ભગવાનની વાલી બની ગઈ, પછી પાંચાળી બની ગઈ.
હા.
જો પાંચાળી આવું આમાં કૃષ્ણ બની ગઈ, કૃષ્ણને લઈને કૃષ્ણ કહેવાય.
હા.
જો આપણી સુરતાના જો કૃષ્ણમાં અને ચીર અણ થાય તમારી ચિંતા નહીં. હવે એને દ્રૌપદીએ કરી શું કૃષ્ણને હાચવું છે? એક જ એનો લીરો બાંધ્યો તો એક લીરો પેલો કંઈક સોય વાગીને લીરો બાંધી દીધો, એ પાટા પટો ગોતવા ના જઈ, એની પાસે હતો પાડીને રેશમી પટ્ટો બાંધી દીધો એનો. આપણે શું કરીએ બીજાનું ગોતવા જઈ કે આનો બાપાને જોઈ તમે બાપાને આટલું કરજો, પેલો કે તમે બાપાને આટલું કરજો, બાપાનું આ કામ આવી પડ્યું, બાપાનું આ કરજો, બાપાનું આ કરવાનું, બાપાને તે કરવાનું, પણ તું થાલ દાંતણ જેટલું જ કર થોડુંક.
હા.
આને એક જ લીરી બાંધી દીધી પોતાને પોતાના તરફથી.
અરે.
તો જો નવસો નવ્વાણું ચીરમાં અને ચાર ટાંકામાં, અને પાછા એ દુર્યોધનના અહીંયા એના ભાગમાં નહોતા ખેંચનારા.
પૂરે.
ખેંચનારાના ભાગમાં ના હોય કૃપા, ના હોય ચીર એટલે કૃપા.
હમ.
એને કૃપામાં આપવું, પરમાત્માની કૃપાથી એના ઉપર. અને એ કૃપા ઉતરી ક્યાં? એ બધા વિદુરના ઘરે ઉપડી ગયા.
વિદુર નતા. અરે.
એ બધા ચીર ગયા ત્યાં વિદુરના ઘરે, જ્યાં એક ટંકનું ખાવાનું નહોતું એ એક જેની કિંમત ના થાય એવા નવસો નવ્વાણું ચીર ઉડીને જતા રહ્યા. વિચાર, વિદુરના ઘરના આંગણામાં જ પડ્યા છે ને બધા લ્યો ચીર.
હા બાબા.
આ સમજણ આપણે કેળવવાની ટૂંકમાં. ગુરુની કૃપા એટલી આપણા ઉપર, પણ એક લીલા જેટલું આપણો ભાવ નથી ટૂંકમાં.
હા.
આપણું પોતાનું શું એમ ગુરુ પાસે એમ ટૂંકમાં કે ફલાણા બાપાએ આટલું આશ્રમમાં કર્યું, ફલાણા બાપાએ આટલું ગુરુ માટે કર્યું, પણ આપણે શું કર્યું?
હા બાબા.
કોઈ દી પાણીનો પાલો ભાઈ, પાણીનો પાલો પાવામાં ક્યાં પૈસાની જરૂર થઈ?
ના બાબા.
અરે ઘરે બેઠા બેઠા નામ લેવામાં ક્યાં જરૂર થઈ? એમાં ક્યાં એમે આરસું હોય, ભજનમાં આરસું ને ભજનમાં હોશિયાર.
અરે. હમ.
ભોજન હોય તો કે મારા શરીર કમ્પ્લીટ થાય, હેડો લાયક છે આપણા ગુરુ ભાઈ તાન જમવાનું છે કે બાપાને.
હમ. હા. હા.
હા તો તો હવે આપણે સારું. અને અમે હવે આખા ઘરના, હા હા કંઈ વાંધો, આપણે બાપાનું તો ઘણું હોય પ્રસાદી.
હા.
એમાં આમાં થોડી કંઈ આપણે હાગઠમું હોય કે એક હોય કે એવું એવું પાકડી બંધ નોતરા હોય બાપાના, એમાં હાગઠમું જ હોય ને આપણે ટૂંકમાં.
હા. ના બાબા. હા બાબા. એમાં આગળ અરે.
ને ઘણા પછી આપણામાં નહીં હતા કે જોજો તમારા માય શકે હો, હા એને સમજજો થોડો, એટલે એવું ના હોય આમાં ટૂંકમાં,
હમ. હા. એવું ના. હા બાબા. હા બાબા.
એ કહેવું ના પડે ટૂંકમાં.
હા બાબા.
મા સાની રે છોકરાને, માનો કે આખી સ્કૂલમાં સો છોકરા હોય એની મા જઈને ઊભી રહે તો છોકરાને કહેવું પડે કે છે તારી મા?
હા. ના બાબા, ઓળખી જાય.
તો માને કહેવું પડે કે એ છોકરા હું તારી મા છું?
ના.
મારો સીધો જતો રહે ટૂંકમાં. અને કે એ માને એટલે તો આપણે મૂર્તિ તીમાં રાખીએ, કહેતી નહીં.
હા બાબા.
અને પેલી એમ કે હું દશા માનું, ફલાણી માન, નોકરી માન, કંકુ કહેવા સમજાય?
હા બાબા. હા.
આ કહેતા નહીં એટલે પૂજાય હો. આ નિર્ગુણના પ્રતીક છે દેવી દેવતા મૂર્તિ રૂપે. ઘણાને એ ખબર નહીં આ મૂર્તિ ચમ બનાવી ભગવાન, કારણ કે મૂર્તિને કોઈ રાગ દ્વેષ નથી.
હમ. હા.
આ માનો કે તળસી બાપા રોજ દીવો કરતા હોય ને તોય માતાજીના આમ હાથ હોય ને કદાચ કોઈ વળી આ મોસે ચોપડી જતો હોય દીવો તે લાવી એના પર એને એને કઈ લેવા દેવાની.
હા.
કોઈ વળી આ સત્તર સડી જાય તોય વાંધો નહીં, અને કોઈ વળી સત્તર લઈ જાય ઉપાડી જાય તોય માતાજી કઈ લેવા દે.
હા બાબા.
કોઈ દી ના કહે કે એ મેં તારું સત્તર આ ફલાણો લઈ ગયો હો તળસી બાપા, એને પોલીસમાં ફરિયાદ કરી દો, આનું નામ આપી દો. ના કે ખબર હોય તો ના કે લ્યો, કારણ કે મૂળ બાળક તો માતાજીનું.
હા. સાચી વાત.
જોજો ઘરનું ને ઘરનું આપણું મેલાનું મેલાનું કોઈક લઈ જાય ને અહીં તો ભુવાજીને કદાચ અનહાર તો પડી જતો હોય, પણ કે નહીં કે આરો કુટુંબમાં ડખો થઈ જાય છે.
અરે.
મૂળ તો માતાજીનો છે ને, આપણો જ છે ને.
હા બાબા. સાચી વાત.
અને બારલો લઈ ગયો તે માતા પોકી વળી. આપણા બાપનું શું, એ કુદરતના નામે મૂક્યું તો અમને એ માતા તો બધે હ પોકી દઈએ, એને એનું ગમે ત્યાં નહીં પોકી જતી માતા આપણી.
હા બાપુ.
આપણે ના પોકીએ કે તે માતા જ પોકી જાય નહીં. માતા એટલે આપણી આંતરડી.
અરે.
હા, સમજી ગયા? એ તો બધાયમાં આત્મા છે, આંતરડી બધાયમાં હોય.
હા.
આ કકડે એટલે અહીંયા થાય ઝરમર ઝરમર ઝરમર.
હા. હા બાપુ.
આ બધું કનેક્શન છે, બધું સળંતાર છે જીવ માત્રનું.
હમ. હમ.
એટલે યાદ રાખજો આ બધી વાતો. સમજણ એ આમાં સિદ્ધાંત એક ગુરુ આપણને જ્ઞાન આપે.
અરે.
એટલે મેં હમણાં એ વાત કરતો હતો કે આપણને જે નામ આપ્યું ગુરુએ, જે આપણને બતાવ્યો જે શબ્દ બ્રહ્મ, એ આ તો આપણો આત્મા છે, એને જ્ઞાન યોગ કહેવાય. આટલું જ નક્કી કરો, જ્ઞાન આટલું જ છે, ભજનની સપટી જેટલું.
હમ. અરે બાપુ.
એ ઉગારામ બાપાએ કીધું ને કે આ તો તમારા પુણ્યના પારખા આમાં ગુપત દાન દેજો, સર્વમાં શાંતિ તપ સોમ તમારો આત્મા ઓળખી.
અરે. લેજો.
ઓળખવાનું કીધું, એને નહીં કીધું આમ કાઢજે બધું, આમ એને કોને ટીવી બતાવજે એવું નથી કીધું.
હમ. અરે.
આ ઓળખી લેજે, ઓળખી લે છે ને આપણે બસ.
હા. હમ. હા બાપુ.
હવે એ આપણો આત્મા ઓળખ્યો એને જ્ઞાન યોગ કહેવાય. પછી ગુરુએ તમને જે ધ્યાન બતાવ્યું ઉનમુનિ, એને ધ્યાન કહેવાય, ભક્તિ.
હમ.
જે તમે સ્મરણ કરો શ્વાસે શ્વાસે એને ભક્તિ કહેવાય. ત્રીજા નંબરમાં આપણા ગુરુ આવ્યા હોય, આપણે એનો હામૈયા કરી, ભાવ કરી, એના રાજીપો કરી,
હમ. હા બાપુ.
બધું આપણા હોય એના કરતાં બધું ગુરુનું કરી દે એ દાડે ટૂંકમાં જે હોય.
અરે.
ખાટલો ભલે પાંગટ વગરનો હોય પણ એ એ દી એનો કરી દેવો ટૂંકમાં કે મારા ગુરુનો ખાટલો આવ્યો, એવું ટૂંકમાં.
હા. અરે અરે. હા.
એટલે મારો કહેવાનો એ દી ગુરુનું બધું કરી દો. ગુરુ આપણા ઘરે આવેલો, એ પ્રગટ આપણો ભગવાન છે બસ.
હા.
એમાં આપણે એકદમ શંભુ બાપા આવ્યા, આખું કામ નહોતું શેખ ચાંપે લઈને આવ્યું, કેવા ભાવથી આવ્યો હતું, એટલા ભાવથી કદાચ આ અગિયાર એના દી પેલા ભગવાન ફરવાની આનંદ એવો ભાવ નહોતો.
હા બાપુ. હા. અરે અરે, સાચું વાત.
અમારા ભોજા બાપા જે દી આવ્યા રેથલમાં, આ વધુ બાપાને એમને ખબર, પહેલી જ દાન આખું ગામ સામે આવેલું, આવો ભાવ હોય ટૂંકમાં, આવો ભાવ.
હા. જય હો. અરે અરે.
હવે ભાવ બગાડ્યો કોને? આપણે ગામનો સાચું બોલ્યો, તેથી આખું ગામ તમારી પડખે હતું, મહેલો પડખે, બગાડ્યું કોને?
હા
તમે ને તમે. અમે માતાને ના માનીએ, અમે પિતાને ના માનીએ, અમે તમને ના માનીએ, અમને અમને અમે બધાયમાં નથી માતા બધે.
હા. હા.
તમે જે શક્તિ કહો એ શક્તિ કુનામ નથી. આજુ બોલ્યું સ્વરમાં હક નહીં. આજુ સ્વરમાં ના આવે તો કરી શકે કઈ?
બધા નામ બાપુ, બધા.
એમ કયો પ્રભુની ઈચ્છા વગર પાદરું નહીં હલતું તો હારો એ સોરી સમજો યાર. માનો કાંઈ સો ઠેલા પડે ને એક ઠેલો લઈ ગયો કો કાંઈ, એ એનો લઈ ગયો કે બીજાનો લઈ ગયો? હા, પણ તમને ખબર નહીં એટલે કે આ કોકનો ઠેલો લઈ ગયો, ચોરી ગયો, પણ એનો હતો કોડા એટલે લઈ ગયો, એનો જ લઈ જાય.
ઉપાડે.
ઘણા ગામ મેં જોયા આવા ભગવાનના નામે કે શિરડી હોય કે બે ચાર ગામ છે પેલા કે કેવા કે જ્યાં ઘરનો લોક જ નહીં મારતા,
અમુક ગામમાં.
સાચું.
કમાલ જ નહીં.
કમાલ જ નહીં કોઈને.
ફેમ ખાલી મારે.
હમ.
હવે અહીંયા અહીંયા સોર હોય તો ચોરી કરવા આ બધા સોરને અહીંયા ના જવું જોઈએ.
હમ.
અને બધા સામાન્ય થોડા સાપરાવાળા, મતલબ બધા મેલવાળા હોય એમ બધા.
હમ.
એટલે કહેવાનો મતલબ સોરી રહી ને એ મનની સોરી આપણે મૂકવાની પહેલી, પછી દિલની સોરી, પછી શરીરની.
અરે.
શરીરથી કામ કરો હો તમને અધિકારથી મળે હો, મા બાપનું તમને અધિકારથી મળ્યું હો, ભાઈઓમાં વ્યવહાર કર્યો એટલે વ્યવહાર પાછો મળ્યો, એ કર્મથી મળ્યું, એ આપણો બધે અધિકાર.
હા.
પણ આપણું નથી ને આપણને ખબર કે આ બીજાનું હો, એ મનથી ચોરી કરો, મન મન ચોર બનાવો એટલે મનના કર્મ બળવા.
અરે.
શરીર તો બચારું સાધન છે.
અરે.
આ ગાડી લઈને તમે અહીં ધજા ચડાવવા જાઓ કદાચ ડાકોરો, અને કદાચ વળી એ ગાડી લઈને તમે લૂંટફાટ કરવા જાઓ, તો ગાડીને પૂર દેખ તમને પૂરો દંડા કોને મારે આજુ લૂંટફાટ કરીને, કારણ કે મને કરી તું બચ્યા.
હમ. બે. હા, હા. હા બાબા.
અને બૈડામાં મારે તો પીડા કોનો થાય? બૈડાને થાય જ મનનો.
મન.
બૈડામાં હોર દેખાય પણ પીડા અહીંયા દેખાય?
ના, મનમાં.
તો ડાક્ટરને કહેજો કે તારે પીડાનો કેમેરો મૂકવાના પર એક્સરેમાં આવો પીડા, પીડા તો એને જ થાય.
હમ. ના. અરે.
આ ઝાટકા એને જ મારે, પેલાને મારે, બૈડાને મારે, બૈડામાં દેખાય ઓહો હોર પડી ગયા હો, ઓહો મોટું સોડું ને ગયું.
હા હા. અરે.
પણ હબાકા એને થાય મનને કે કે દીવર મને કર્મ કર્યા, શરીર ક્યાં કર્મ કર્યા. એટલે આ બધું સમજવા જેવું છે.
અરે.
હવે આપણે ટૂંકમાં મેઇન વાતે આવી જઈએ. હવે કર્મમાં પડશે પૂરું નહીં થાય, કારણ કે ગીતામાં ગીતાનો ગાયક શ્રી કૃષ્ણ શ્રીમુખ બોલ્યા, કર્મણામ ગહનામ ગતિ. અર્જુનને બહુ પ્રશ્ન કર્મના નથી કરવા દીધા.
અરે. અરે.
કર્મ એટલું સમજવાનું આપણે ગુરુના બાળકે. એક તો ગુરુ નથી મળ્યા એના માટે હિમાલય જેટલા કર્મો પડ્યા એના માથે ગુરુ નહીં.
અરે. હમ.
ભલે અત્યારનો રાજા હોય, કારણ કે તપેશ્વરી રાજેશ્વરી રાજેશ્વરી નરકેશ્વરી, એટલે પાછો ચોરાસીમાં જવાનું.
હા. નરકેશ્વરી. અરે.
હવે ભગત બની ગયા, જે ભગત બની ગયા પછી સુદામો હોય કે મોટો જનક રાજા હોય, ભગત બની જાઓ તમે.
હા.
પછી ભક્ત બીજ પલટે નહીં જુગ જાય અનંત, ઊંચ નીચ ઘરે અવતરે, પણ આખર સંતના સંત એ જીવ ચોરાસીમાં ન જાય.
સાચી વાત.
જેને હાચા ગુરુ સેવ્યા, હાચા સંત સેવા, એ જીવણ બાપો કે એ નર ચોરાસીમાં નહીં જાવે, નહીં જાવે, નહીં જાવે, નહીં જાવે. જેને હાચા નર જે પુરુષોને સેવ્યા સંતોને, એ નર ચોરાસીમાં નહીં જાય, એ નરકે નહીં જાય.
હા. અરે. આવો બા.
સમજાય મારી વાત? તો આપણે એટલું ન કે હવે આપણે નરકમાં નહીં જવાના. હવે એ હિમાલય જેવો ભલો કર્મ હોય પણ આપણે એના સામું જ જવું નહીં.
અરે.
આપણે ધણી થઈ તા નહીં, એના ધણી થઈ તો થાય. ગમે બસકો પડી રહ્યો હોય પછી એમાં દારૂ ન્યારે કે અમે જે કંઈ ન્યારે ગલગોટા ન્યારે, પણ આપણે કંઈક આપણું નહીં તો તો તમારે કંઈ ઇન્કવાયરી નથી થવાની, એનો પુરાવો નહીં કોઈ.
અરે.
એમ આગળના કર્મો છે એમાં જગતના જ્યોતિષમાં નહીં આવતો, ન જ્યોતિષવાળા ના કહી દે, એ ભુવાના વેણ વધારવામાં નહીં આવતો આગળનું નડતર.
અરે.
પણ એ ટેમ્પલી કદાચ સમાધાન મળે, કાયમી સમાધાન નથી મળતું. ચલો એ ગુરુ મળે એ તમને કહી દે તમે આત્મા છો, તમે બ્રહ્મ છો, અને બ્રહ્મ રહ્યો ને એ કર્મ કરતો નથી ને કરો તો એને કર્મ લાગુ નથી પડતા. સમરથ કોના દોષ થાય.
ભગવાન બરોબર તમને કરી દે, તમને કર્મ તે લાગે. હવે રાંકા માકા મટી ગયા ગુરુ મળ્યા એટલે.
હવે નાનું બાપુ.